હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ એવી ગુવાર ઢોકળીનું શાક. તો અત્યારે આપણે ઢોકળી બનાવવા માટે મેં દોઢ ચમચો ચણાનો લોટ લઈ લીધો છે. હું ઝાઝી બનાવવાની છું ઢોકળી. અમારે ઢોકળી એમનેમ પણ ખાય, એટલે તમારે શાકમાં જેટલી જોતી હોય એટલી બનાવી શકો. તેમાં અત્યારે આપણે ઢોકળી પૂરતું જ આપણે મીઠું એડ કરશું અને એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. આમાં આપણે હળદર થોડીક વધારે રાખશું, એટલે મેં બે ચમચી ઉમેરી છે. એક ચમચી આપણે ધાણા જીરું ઉમેરશું. હવે એને આપણે થોડું એવું પાણી નાખી અને ઢોકળીનું પહેલાં તો ઘટ બેટર બનાવી લઈ, એટલે અંદર ગાંઠા ન રહે. જો તમે ઝાઝું પાણી એકદમ નાખી દેશો ને તો અંદર ગાંઠા રહી જશે, એટલે આપણે થોડું થોડું કરીને એડ કરવાનું. આવી રીતે મેસરના મદદથી આપણે બધા જ ગાંઠા ભાંગી જાય એમ આપણે પહેલાં તો ઘટ આવી રીતે બનાવી લઈએ. હવે એમાં થોડું થોડું પાણી ઉમેરી અને પાતળું એવું એકદમ પાતળું બેટર બનાવવાનું. એકદમ પાતળું જ બેટર રાખવાનું, કેમ કે આપણે છે ને થોડુંક પાતળું બેટર હોય ને તો ગેસ પર થોડુંક વધારે રહે ને એટલે ચણાનો લોટ પાકી જાય, કાચો ન રહે. જો તમે જાડું બેટર રાખો ને તો એકદમ ઘટ થઈ જાય અંદર. આપણે આટલું બેટર પાતળું રાખવાનું છે. હજી આમાં થોડુંક એવું હું બે ચમચી પાણી એડ કરું. જો આટલું બેટર રાખવાનું પાતળું. હવે એમાં હું થોડું થોડુંક એવું લીંબુ ઉમેરીશ, એટલે સેજ એવી સરસ ખાટી મીઠી થાય. અને જેટલું આપણે લીંબુ ઉમેર્યું છે એટલી જ ખાંડ ઉમેરી દઉં. હવે આને એકદમ સરસ હલાવી અને ખાંડ ઓગળી જાય ત્યાં લગી થોડુંક હલાવી લઈ. હવે આમાં આપણે બેટર રેડતા જાય અને હલાવતા જાય. હલાવવા ચાલુ જ કરી દેવાનું, નકર તરત ગાંઠા પડી જાય. સતત હલાવ્યા જ રાખવાનું. મારે વધારે તપી ગઈ હતી ને પેન, એટલે મેં થોડુંક ધીરો કરીને બંધ કરી દીધો ગેસ.
જો આમાં કન્ટિન્યુ ચલાવ્યા જ રાખવાનું, આમને તાવીથો ફેરવા જ રાખવાનો, નકર તરત જ ગાંઠા થઈ જાય. અને ગેસ એકદમ ધીરો રાખવાનો. ધીરો ગેસ રાખી અને થોડીક વાર લાગે ને પાકવામાં તો સરસ લોટ બફાઈ જાય. આ ઢોકરીનો વિડીયો મેં એકવાર મૂકેલો છે, ઢોકરીનું શાક બનાવ્યું હતું ને એમાં, તોય મને એમ થયું કે ગુવાર ઢોકરીનું શાક કરવું છે એટલે લાઈ થોડોક શેર કરી દો ઢોકરી માટે. જો આપણું બેટર આવી રીતનું એકદમ ગાઢું માંડ્યું થવા ઘટ. હવે આને કંઈ બહુ ઝાઝી વાર નથી. જો આ ઢોકરીનું બેટર આવું થઈ જવું જોઈએ, આવી રીતનું આટલું કઠણ. હવે આને આપણે થાળીમાં ઢાળી દઈએ. થોડી એવી થાળીને આપણે તેલવાળી કરી અને આ બેટર બધું એમાં લઈ લઈ. અને ઢોકરીને તમારે જેવી પાતળી જાડી જે રીતે તમને યોગ લાગે એ રીતે રાખવાની. જાડી પસંદ આવે તો જાડી રાખવાની. હવે આપણે ઢોકરીનું બેટર પાથરી દીધું છે અને આપણે વીસથી પચીસ મિનિટ રહેવા દેવું, પછી આને ઢોકરીના નાના નાના પીસ કરી લેવું. આપણે ગેસ ઉપર કુકર મૂકી દીધું છે. પહેલાં આપણે કુકરમાં કરશું અને પછી શાક પાછું આપણે પેનમાં કરશું. તો અત્યારે કુકર તેલ ગરમ કરવા મેં મૂકી દીધું છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં થોડી એવી રાઈ વઘાર માટે થોડું ધાણા, ખાલી જીરું, અને એમાં આપણે આદુ, મરચાં અને લસણની કટકી કરી છે. જો મરચાંની તમને ન ફાવતી હોય તો સ્કીમ કરી દો તો હાલે. આપણે આનો વઘાર કરી નાખીએ. થોડી એવી હિંગ ઉમેરીશું. વઘાર માટે આપણે ટમેટા ઉમેરીશું. ગેસ અત્યારે ધીરો કરી નાખ્યો છે એકદમ. આપણે આદુ ચોટે નહીં ને એટલે તરત જ આપણે ટમેટા ઉમેરી દેવાના. આપણે ગુવાર આગળ પાછળના ભાગ કાઢી અને ધોઈને સાફ કરીને રાખ્યો તો એ પણ અમે ઉમેરી દઈએ. સ્વાદ મુજબ મીઠું ઉમેરી અને ઘડીક વાર આપણે ધીમા ગેસે પાકવા દઈએ. જો આપણે દસ ટકા જેવો ગુવાર થઈ ગયો છે તો હવે એમાં આપણે મસાલા ઉમેરી દઈએ. અડધી ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર, તીખું તમે જેટલું ખાતા હોય એ પ્રમાણે, એક ચમચી ધાણા જીરું પાવડર. મસાલા આપણે જરા એવા શેકી લઈ પછી થોડું એવું પાણી ઉમેરી અને બે સીટી વાગવા દઈ.
પા ગ્લાસ આવે આપણો નાનો, એટલું પાણી ઉમેર્યું છે આમાં. બે સીટી વાગશે ને એટલે એટલું થઈ જશે. તો આપણું શાક સરસ પાકી ગયું છે. મારે ટાઈમ જાજો નહોતો એટલે મેં કુકરમાં બે સીટી કરી નાખી હતી. તમે ડાયરેક્ટ આ પેનમાં કરો ને તોય થઈ જાય શાક. હવે એમાં આપણે છાશ અને પાણી બે મિક્સ કર્યું હતું એ ઉમેરી દઈ. આ શાકમાં, ગુવાર ઢોકળી શાકમાં તમારે છાશ નાખવાની, છાશ નાખો ને તો જ સરસ સ્વાદ આવશે. થોડી એવી મીઠાશ પૂરતી હું ખાંડ ઉમેરીશ. તમે ન ખાતા હોય ખાંડ તો સ્કીમ કરી શકો. હવે આને એકદમ આપણે ચમચો હલાવ્યા રાખવાનો અને ઉકળવા દેવાનું. જો તમે આ હલાવવાનું બંધ કરી દેશો ને તો છાશ ફાટી જાહે. સમય એમાં આપણે ઉમેરશું એક ચમચી આપણે હરગવાનો પાવડર. આ હરગવાનો પાવડર ખાવામાં પણ બહુ જ નરવો અને દાળ શાકમાં એકદમ સરસ સ્વાદ લાવે છે. અને જો આ પાવડરનો તમારે વિડીયો જોવો હોય ને તો આપણી ચેનલમાં ટેગ કરી અને જાજો, એમાં આપણે વિડીયો અપલોડ કરેલો છે, મૂકેલો છે. એટલે પાવડર બનાવવાની રેસીપી આપણે દઈ દીધી છે. દરેક શાકમાં એ પાવડર નાખી શકાય, બહુ જ સરસ ફ્લેવર આવે શાકની, સુગંધ એવી સરસ આવે, ખાવામાં પણ નરવો અને કાયમ આપણે રૂટીનમાં આપણે દાળ શાકમાં ઉમેરી શકીએ પાવડર. જો આ છાશ ને આપણું પાણી ઉકરે છે ને, આ ઉકળતામાં ઢોકળી ઉમેરવાની. જો તમે બ ઉકળતામાં નહીં ઉમેરો ને તો ઢોકળી બધી ભાંગી જાહે. એટલે આવી રીતે આપણે ઉકળતું હોય ને તો આમ ઉમેરી દેવાની. અને જેવું તમારે ગ્રેવીવાળું શાક જોતું હોય એ પ્રમાણે તમારે છાશ પાણી ઉમેરવાનું. વધારે જોતું હોય ગ્રેવીવાળું તો વધારે ઉમેરવાનું, ઓછું જોતું હોય તો ઓછું ઉમેરવાનું. જો આપણું ગુવાર ઢોકળીનું શાક બનીને રેડી છે. આપણે ધાણા ભાજી ધોયેલા ઉમેરી દઈએ. જો આપણું ગુવાર ઢોકળીનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો રેસીપી તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.